બેન કેરી ઘણા એની કોમેન્ટ આવી આજ કે વેચવાની છે એ કે દઈ જ દેવી પડે. એટલે અમારે આમ માનો ને કે ઝાડની ઓર્ગેનિક કેરી દવા વગરની કેને ખાવાનું મન ન થાય, જોતા જ ખાવાનું મન થઈ જાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના વાગ્યા તા કેટલા હોય અહીંથી જોઈ લઉં, કંઈ ખબર નથી. પૂણા નવ થયા છે, પૂણા નવ થયા ને છે ને જો પેલા ગોળ રોટલી દઈ દઉં. હાલ હાલ હાલો હાલો હાલો. હવે સીવું છે ને વાટ જોઈને ઊભી છે, ઊભી રે આ બાજુ દીકા આવું. એ ખોળનો બટકો લઈને ઊભી છે હું દેવા હાટું. ફરિયા વાયરા ફરિયા વારી અટાણ સુધીમાં ત્રણ વાર હાથ પગ ધોયા, એવી ગરમી ઉપડી. ફરિયા વારીને હાથ પગ ધોયા, પછી ભાત વઘાર્યા. દઈ દે. હા લે તુલસી, તાર હાટું જ સીવું ખોળનો બટકો લઈને આવી છે. ઈ ભાઈ એને શું આર્યો આર્યો હાલ એ ના હું દઉં કેમ કઈ શિવ દઈ દે. ઓહો હો, લે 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 લે, એ બસ બસ બસ, લે લે, એ બસ. હવે પગ કસર છે આ બાજુ આમ કરતા તાર મહેંદી આમ કરતા. આ છે ને ભૂમિએ કરી દીધી હતી તેથી રમવા ગઈ ને તેથી ભૂમિએ કરી દીધી હતી. તેથી ઓછો કલર દેખાતો હતો, તેથી ઓછો કલર દેખાતો હતો, પછી રહી રહીને વૈધો કલર. હાલ આ બાજુ આવતી રે. હા ડાગલો છે માં, હા રૂપારો ડાગલો છે. કેમ કરજો યાદ. હા સ્માઈલ વાળો કા. પછી સીવું લખ્યું ભૂમિએ, અહીં સીવું લખ્યું કા. હા લે હાલ તો ઓય ન્યાય છે. હા એમાંય મહેંદી છે, એમાં થોડીક કરી પછી હલેલ થતી હતી. ભાત વઘાર્યા, બટેટા ને લીમડો ને ટમેટું નાખીને વળી કુકર ખાલી કર્યું. મેં મમ્મી ખાઈ લીધું. હા તા તોડવી નહીં કામ. કુકર ખાલી કરીને પછી શેણા ને મગ ને ભાવેશભાઈ બાફા મૂક્યા જ. હવે એ એક છે ખાવામાંથી, હવે એ ખાવા બેઠા, એના શેણા ને મગ ને વાહે રાખ્યા. પેલા મારા ભાત વઘાર નાખ્યા ને અમે મા દીકરીએ ત્રણેય ખાઈ લીધું. મમ્મીએ મેન શિવુએ ખાઈ લીધું છે. શિવુએ પેલા ચા બિસ્કિટ ખાધું, ચા કર્યો હતી, પછી દહીં ભાત થોડાક ખાધા. ને હવે ચણા કાકા ખાવાય ને તો વહી જાજા.
એક છે ખાવામાંથી, હવે ખાવા બેઠા. ને આ તુલસી છે ને, તુલસી મને ખબર જ હતી તારી.
માસી.
આ તુલસી છે ને એને ઘંટડી ડોકમાંથી નીકળી જાય છે. ઘણા એની આમાં કોમેન્ટ હતી, ઘંટડી કે તુલસીને કાઢ નાખી, ટીન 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 થતી, પણ એને નીકળી જાય છે. કેમ કે દવા ટાણે ધવરાવવાની હોય ને તે બે ટાણા પછી જરીક ઝીકું મારે એટલે તૂટી, ઓલી તૂટી કામ નીકળી જાય છે. તે બે ત્રણ વાર પપ્પાએ બાંધી, ત્રણ ચાર વાર મેં બાંધી, પણ હવે કે હમણાં ઝારવું હોય કે આ ગાય કે વહુકી જાય ને પછી કે ધવરાવવાની ન હોય ને પછી કે બાંધી દે હું, પછી નહીં વાંધો આવે. તે હવે મૂકી દીધી, હવે થોડાક દી રહીને પછી બાંધશું. અટાણ ટૂંકમાં બે ટાણા ધવરાવવા હાટું છોડવી હોય ને તે ત્યાં પછી ઝીકું મારે એટલે ગાય પાસે ને પાછી બાંધી હોય એટલે મેળ ના આવે, ઘણી ઘણી કાઢી નાખે છે. કા તુલસી? હાલો હવે કામ છે, હો હવે કામ છે, હો હો બોલો તારે શું કરવું? ઓય હું કે વિડીયો ઉતાર દઉં એમ કહીશ ને? ઈ મને એમ કહીશ કે લાવો ફોન વિડીયો ઉતાર દઉં. એમાં દીકા થોડાક દી પછી, હજી વાર છે તારે. આવડે ક્યાં તને આવડે? એટલે બોલે ને તો આવડે. તો કાકા ફેરાલ ને શેણા મગને ખવાય તો. હા ઊભી રે મિનિયા, તારે બાકી જલસા લે જોતા ખરી, પણ પવનનો એકલો એકલો હલે હિંચકો, મજા આવે છે હિંચકા રાખતો. ઈ તો હુઈ ગઈ, હિંચકો નાખ્યો તો હુઈ ગઈ. તો તો જો દસ થવા આવ્યા ને અમારે છે ને આજે સવારે પ્લાન હતો ઓલો ભૂકો ભરવાનો, પણ ભાવેશભાઈ આજ છે ને કામમાં છે ને આજ રવિવાર હતો ને તેમ હતું કે સવારે વહેલો છે ને થોડીક ભારી નાખ લે હું ને કા બપોર પછી થોડોક નાખશું ને કા બીજા દી સવારે, તો એ કામ થયું જ નહીં. ના શાહનું કામ કાલનું ઉપાડ્યું ને તો એમાં લાગી ગયા ને પાછા યાર.
હા, હવે પાછું હવે આપણા ટ્રેક્ટરમાં બધું ફિટ કર્યું.
ઉમાં છે ને ટૂંકમાં કાલ થોડાક કર્યા હતા પણ જમાવટ વાળા ન થયા ને એ પછી જીવ ન્યા ન્યા રહી કે ઈ જરીક કઈ આમ ફૈગા હોય ને વકાતરા, હા એટલે પપ્પાને તો પછી આમ જીરી ન ગમે અમારે.
હા, વાકાત રાહત થાય તો પછી.
તે હવે એ બે ઉથલ જેટલા કાલ કર્યા હતા તે પાછા ભૂહી નાખ્યા ને અટાણે સવારના પાછા છે ને અમારા ટ્રેક્ટરમાં બોલું બધું ફિટ કર્યું ને આગળ જ જો હવે બધા ગયા ચા પાણી પીને, હવે નવા કરશે ને,
હા, હવે જો કરે તો ખરા.
નવેસરથી ચાલુ કર્યું, એકડો ખૂટો કે ને.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો મગનું શાક કરું ને તે મેં કીધું બકાલું કંઈ છે નહીં, તે અમે મગનું કરી.
હવે આમાં મને નથી લાગતું કે હમણાં મમ્મી લેવાય પુગાય, કેમ કે ખેતર તૈયાર કરે છે ને.
હા, જો કે આપણે આ શાક કરે એટલી જ ઉપાધિ છે.
હા, આપણે એટલું કામ નથી, પણ હવે અટાણે ઈ પછી ઓલો એકલો છે તે વળી એને કંઈક મેળ ના આવે તો પછી પપ્પાને પૂછવું ઊભું પડે, ખેતર એને તૈયાર કરાવ દે કે ને.
હા, મેળ ન આવે એટલે વાહે ઊભું પડે. હા, પછી તો ઓરવણું, જો વરસાદ થઈ જાય તો તો ઓરવણાની ક્યાં વાત જ છે.
સેતા ખરી ઘતની આગાહી તા અઢાર થી એકવીસ ની છે, ત્યાં અઢાર તારીખ છે આગાહી તા.
હા, આગાહી તો છે. હા, વરસાદ થઈ જાય તો તો પછી ઓરવણું થઈ જાય, તો સા થઈ જાય તો સીધું વાવવાનું જ રહે.
એટલે એટલે એક વરણું થઈ ગયું ને હજી બીજું વરસાદ ઉપર જ અમે રાખ્યું છે
હા,
કે બીજું વરસાદ કર દે તો અમારે કરવું નહીં કે ને.
કરવું ને.
હા તે એવું છે હવે જી થાય આમાં હવે કઈ ચોમાસાની વાર નથી જાજી, વહેલું જ છે.
હા, ચોમાસું વાર ના.
ઓલી એક કેરી ખૈરી લેતી આવ, હવે ટપક ટપક ચાલુ છે, કેમ કે સવારે ચાર પાંચ ખૈરી થયું, જ્યાં હું ટાઈમલેસ મૂકવા ગઈ ને ત્યાં ખૈરી થયું, ચાર પાંચ તો લઈ લીધું ના અટાણે જ હજી જો આ પગલે જ ખૈરી સા કેરી આ પીક કરણે સળી ગયું હોય ને એટલે ગારાવારી ભરાઈ રહી છે જરીક.
ગોળામાંથી પાણી કાં
તે લઈ લો મૂકી દઉં. આ છે ને વાર નો લાગે, આ બે ત્રણ દીમાં જ અસલ પાકી જાય. અટાણા કેસરી તો નીકળે જ અંદરથી, પણ આ કાલ નહીં ને પ્રમદી પ્રમદી સુધારીએ ને તો અસલ નહીં થઈ જાય. પણ લાલ લીલી ચાલુ ઓલી ઉપર પણ સુધારીએ તો નીકળે મસ્તી ની એવી અસલ ખાટી મીઠી લાગે ને. અહીં જો રૂપાર્યું ટીંગાઈશ.
પછી એમાં નાખવું પડે પાણી પીવા જોઈએ.
હાલે તાર ના હોય તો હાલ હવે નવરાવ તો કે વાર છે. હે ટકડી
અટાણની કામ નવરાવે
ની બાસ બપોર થાય તો ઈ નહીં ની આખી ભરાઈ રહી અટાણ.
તો મોડેકથી નવરાવાય, વરી ખાહે તો વરી ભરી મૂકશે.
એ ખાય એટલે તો પૂરું એનું. હા તો રેમ ને હાલ તાર ના હોય તે કેજે.
ઘડીએ ઘડીએ લુગડા બદલાવો.
ઈ કાં કે ઓલી કાં કે કાં કહીશ.
અટાણે નહીં નાવાનું, મોડેકથી.
હા એટલે તમે મમ્મી એમ કીધું ને કે ઘણે ઘણે કામ પછી લુગડા બદલાતી એ કહીશ કે હા લઈ કે
હા, ઘડીએ ઘડીએ લુગડા બદલાવવા
અટાણ બીજી વાર બદલાવ લીધા, ત્રીજી વાર પછી ઉઠીએ તો ચોથી વાર ને હાંજે પાંચમી
તો અમે કહું નવરાશી.
જોઈ કે કામ નવરાશે અમે હોય. દાદી સામું વાત કરતા
હા હા, ત્યાંથી પાણી ગોળામાંથી ભરતી પછી ગોળો કોણ ભરશે?
ગોરો ઈ આપણે પીએ ને મમ્મી ઈ થી તો ઈ જ ખાલી કરે છે.
હા, ગોળામાંથી જ પાણી ઢોળે.
આ એવડો કુંડો છે ઈ નથી ગમતો તને? બે નળ છે, ઓલો કુંડો છે, ઈ કઈ નથી ગમતું? હે શિવુન વેકેશન પડ્યું ને મેં મેસેજ આવ્યો ને મમ્મીને કીધું ને મમ્મી મેં કીધું શિવુન બે અઠવાડિયાનું વેકેશન પડ્યું. મમ્મી હસતા હતા કે મર્યા કે મમ્મી કે નહીં મમ્મી.
હા, ઓલું તો બે ત્રણ કલાક ને હસવાય.
પણ મમ્મી આને ટીચરોને જરીક પોરોતા જોઈએ ને, ઈ પંદર દી હરખા હે,
એ વાત હાચી. આપણે એક છોકરું નથી હાસવતા, એને કેટલા હાસવવા પડે.
એને પોરો જ જોઈએ, એને ક્યાંક જવું હોય પછી, એટલે હવે પંદર દી ઈ હરખમાં.
હા, આપણે તો આપણો હવારે સાંજે.
સાડા ચાર વાગ્યા ને છે ને અમે આજ તો છે ને શોર્ટ વિડીયો વહેલો ઉતારી લીધો, કેમ કે કાલે ભાવેશભાઈ સાંજ સુધી સેટ કામમાં હતા, તે કાલે ઉતારવાનો મેળ નતો આવ્યો, એટલે આજ મેં કીધું વહેલે રોજ જરીક ઉતાર લઈ. વળી એ આજે તો અટાણે પપ્પા સાહ કરે છે, પણ વળી કંઈક કામ પડશે તો તે વહેલો ઉતાર લીધો. હવે અટાણે ભૂકો ભરવાનું કામ કરવાનું છે, ભૂકો હાચવી લઈ. કાલ સાણા તો હાચવી લીધા, આજ ભૂકો હાચવવાનો છે ને હવે બર્તન પછી એક બાકી રહે ને અમારે સાહ કરવાનું કામ છે. જો અહીં પૂગી ગયું, ઓલી બાજુ થઈ ગયું છે, આ બાજુ બાકી છે, આ બાજુ બાકી છે ને ઓલું ટૂંકી આયરું હતી ને જ્યાં ટૂંકું કટકું છે ને ત્યાં બાકી છે.
હાલો નાખ્યા.
શિવું શિવું ક્યાં ગઈ? શિવું દાદી હમણાં શોર્ટ વિડીયોમાં એક્શન કેમ કરતા? હજી હજી એકવાર કર. તાર મોટું હજી બિસ્કિટ વાળું પહેર્યું, બિસ્કિટ ખાઈને ધોયું નથી. મમ્મી આ તમારી એક્શન કરે, હમણાં કેમ કરતા હતા શોર્ટ વિડીયોમાં કરો તા? મમ્મી મમ્મી એક બે વાર છે ને વધારે કરીને ભાવેશભાઈ કે મમ્મીને એમ કે કેમેરો ચાલુ છે, ભાવેશભાઈ કે હજી ખોપરો ખોપરો ઈ કે તમે ઈ કે સીધા કેમેરો ચાલુ કર્યા ફેરી ઈ કે ચાલુ થઈ જાવ ઈ કે. પછી મમ્મી <coughs> એક ધારા કરે ને એટલે ભાવેશભાઈ એમ કહે કે એ થોડીક થોડીક ઓછી રાખો ઓછી રાખો ને મમ્મી એક ધારા ચાલુ થઈ જાય. હસવાનું કે કરીએ ને કહીએ ને એટલે મમ્મી કહે કે એક વાર હરખો સીન ન આવ્યો બીજી વારમાં આવી જાય ની.
હા, ત્યાં કેમ પૈસા દેવા પડે? મફતમાં છે,
જો આમ જો આ જો
ભરાય દે.
અમારે બે લુગડા લઈ આવ્યા, હવે ભૂકો અટાણે ભરીએ ઢાળી આમ નાખવાનું છે. એટલે ભાવેશભાઈ છે ને આકડાની ડાયરું તોડી ને હેઠે અહીંયા નાખવા ગયા. મમ્મીને જ પૂછીએ, મમ્મી આકડાની ડાયરું નાખીએ તો શું થાય?
ઉંદેડા ન આવે એમ કે.
ઢારિયામાં ભૂકો ભરવાનું છે તે હેઠે આકડાની ડાયરું નાખીએ.
હમ નાખી દે.
તો ભાઈ ફૂલ ફેમિલી અટાણે કામમાં જ છે, આ ટાબરિયું અમારું કામમાં જ છે. હવે ઓ તમે ઉતાર લીધો, હવે અમે ઉતારીએ વિડીયો. તમે ઓલો શોર્ટ વિડીયો તમે ઉતાર લીધો, અમે હવે આ લોંગ ઉતારીએ.
કેવામાં હા. હાલો હવે કામ કરતો વળગી જાય.
કામ કરવા વર્ગી છે. મમ્મી આ કામ કઈએ નખાય? અટાણ અટાણ નખાય રે કાલે હવાર?
આટા આટા નહીં નખાય.
ઈ તો કહું કાલ હવાર થોડોક કે ને થોડો થોડો નાખીએ.
થોડો થોડો ના.
હા, ઉતામાં છે.
કેવું ભરાવે?
જો ઈ ભરવા લાગે, ઈ ભરવા લાગે, ભરવા લાગુ હે, ભરવા લાગુ કેતા.
હાલો દીકરા હતી ક્યાં?
શું આ બાજુ આવતી થોડીક વાર દીકા, બસ
આ લુગડું નહીં હાલે મમ.
ટૂંકું પડશે.
પાણા દઈ દેવું.
એ કોણ ઈ એમ ન હાલે. તને બંધ થવું.
એ મેડમજી લે લે બોલ. અરે પણ આમાં થોડુંક આ એકલી ભરીને એ હાલ શેઠ સુધી આવું, તું ક્યાં જાસ નાખવા? તને ખબર છે હું નથી પૂગતી આને હાલવામાં તઈ. હાવ જોતા માર દીકુ જોતા ખરી, અહીંયા નથી જવાનું, ઓલા ઢારીએ નાખે કાકા, આમ ઓલા ઢારી, આમ જો આ એકલી ભરીને આમ જો
એ વાહ વાહ.
ક્યાં નાખવાનું છે? હા વાહ શિવું વાહ, એટલો જોઈ ભરીને આવી હતી. બસ મામા દીકુ થાકી ગયો, એ ગરમી થઈ ગઈ. આમ જો ઢીંગલી, એ ઢીંગલી, એ ઢીંગલી થોડી જ જાય તો એકલી છે ને એનું લુગડું લઈ ઓલું ઓલું ધોરું લુગડું છે ને ટૂંકું પડતું હતું. મમ્મી કે ઓલો ઓસાળ એક સિંગલ છે લઈ આવી, સિંગલ ઓસાળ લઈ આવી ને તે મને એ કે દે, તી માં નાનું લુગડું એને દીધું સીવું ને એમાં એકલી એકલી ભરીને ઘરની ખંભે મારી ને જાઈશ નાખવા. જોતા ખરી હમણાં ગરમી નાઈ રહે, બે ત્રણ ધક્કા ખાહે તો થાકી રહે ને પછી બેસી જાહે. મારે છે ને ભૂકો હારવાનું કામ જો પૂરું થયું. હવે એ આપણે બગીચો ને પાતા હોય ને તે હેઠથી જે પાણી જાતું હોય ને તે હવે એ બેક મોટલિયું જેટલું ઉડે છે તે હવે હવારે છે ને ખાતરમાં જવા દેવાનું છે, એટલે હવારે કરવું. હવે અટાણ નથી કરવું, અટાણ મોડું થઈ જાય છે કે તમે વાટવાની બાકી છે. ને સીવું એ તો છે ને શેઠ સુધી ભાઈ આજ હાયરો કેટલી વાર એને અમે બધાએ કીધું કે બસ કર બસ કર, તોય શેઠ સુધી એને ભૂકો હાયરો. જો તો એને મોઢું તો જો આમ જો તો કાબરી થઈ ગઈ આમ જો તો. હાલો હવે સીધી નવરાવીને હાલો કપડાં બદલાવતો. હાલો ગરમી ચડી ગઈ ને. હમ ઈ કાકાને ફોન છે અહીંયા મૂકી દે ને તાર શું લેવું ઈ તો કે હમણાં દાદા જાય તો અહીંયા.
હા, આજ તો તારો કોણ પાકો, હમણાં દાદાને કહીએ જ દઈએ, સીવું હાટું કોણ લેતા આવજો. હવે એને ડાયરેક્ટ છે ને રેડી કરતા હું પેલા તો રહી ગયું,
ઓ અડાડ દીધો જાઓ ઉપર.
અડાડ દીધો. એ બાજુ આવું, આ બાજુ તડકો હામ.
નહીં દેખાતો.
હા જો અડાડી દીધું.
થોડીક જગામાં આપણે ભરવો તો ને.
પછી હા, પછી ભાવેશભાઈ છે ને ઢેગલો ખૂંદતા હતા ઉપર ચડીને, મમ્મી હારતા હતા મોટલિયું, ઘડી અડધો હાર લીધો તો પછી ઢેગલા ઉપર ચડ્યા ખૂંદવા.
હા, તો જ થાય ને, નકર તો આખું ઘર ભરાઈ જાય. થોડો થોડો એમને છૂટ છૂટો નાખીએ
નકો તો ઘર ભરાય તો આ દબાવવો જ પડે. જો ભરાઈ ગયો. હાલો શિવ, શિવુએ ભારે કર્યો આજ તો.
એ તો ભાગી ગયો.
શિવુએ તો ભારે કરી. શિવ હાલો
ખાવાનું ડીઝલ ક્યાં મૂકવું અંદર?
કહી દે દાદાને જા.
હા હા, ટોલી ટોલીમાં મૂકી દીધું.
મમ્મી આ શિવુએ ભારે કરી,
શિવાય પૂરેપૂરી મહેનત કરી લીધી હો.
કહી દે દાદાને, કહી દે
અંદર કેટલું છે? બાર તેર લીટર છે તો.
કે
હા, આખું તને જ ભર્યું.
કોણ શિવ હાટું લેતા આવજો. શિવ ભારી કામ આજ બહુ કર્યું. કેટલું કર્યું છે? હાલો તો તને રેડી કરી દઉં, દાદા આવે તૈયાર કરી દઉં. હાલ હાલો, નાઈ લે, નાઈ નાઈ કરી લે, પછી રેડી કરી દઉં. હાલતા શિવું કેરીયું ઓલી અહીં નીચે બે ખરેલ છે એ લઈ લે તો ભેરી કરી લે તો કે હું કરી લઉં. તું થાકી ગઈ હવે, ક્યાં તને કામ સીધું કા કર લઈ. અહીં છે ઓલી બાજુ માં નીચે ચોરી ઓલી બાજુ. આપણે આગળ હમણાં કેરી આપણે ઉતારી હતી ભાવેશભાઈ, કેરીને ફોટો કાં કેરીને વીડિયો મૂક્યો હતો, બરાબર? કેરીને વીડિયો મૂક્યો તી ઘરની કેરી તો પછી બધા જોવે એટલે લેવાનું મનતા થઈ જાય.
હા
તે કે કિરણબેન કેરી ઘણા એની કોમેન્ટ આવી આજ કે વેચવાની છે એ કે, અમારે છે ને અમે લગભગ તો કોઈ દી કેરીયું વેચી જ નથી ને આ વખતે વેચવાની નથી, પણ અમારે ખાતા ખાતા છેલ્લે એકદમ પાકમાંથી મળે ને પછી ન ખાઈ એમ હગી એમ હોય ને એટલે એમ થાય ને કે જો બગડીએ તે છેલ્લો ઉતાર હોય ને તે વધે એમ હોય ને તો અહીં ગામના ને ગામના હોય ને જાણીતા પપ્પાના દોસ્તારું એને દઈ દઈએ. બાકી તો વેચવા પૂરતી તો છે જ નહીં કે ને.
હા, વેસા પૂરતી તો ના જ.
હા
હજી તો આવી છે ને હજી વીરામ ને તો
હા, મારા પિયરમાં મોકલાવીએ, અમે ખાઈએ, કરણ લઈ જાય ને પછી છે ને છેલ્લે એમ થાય ને કે દેવાય એમ છે, અમારા નથી ડૂકે એમ
ભાઈ આપણે બધી ભેરીથી પાકી જાય ને એટલે.
ભેરીથી છેલ્લે પાકી જાય ને એટલે
હા, આપણે આમાં ચોમાસું આવે ને બધી ઉતાર લઉં, પછી ભેરીથી પાક ખાય એટલે પછી વધે.
હા એટલે એવું છે
ન કરતા વાંધો ના આવે, આપણે વેલી આવતી હોય ને તો તા ખવાય રાખે.
તો ધીરે ધીરે ખવાય રાખે.
હા
ઓલી છેલ્લે તો પછી દઈ જ દેવી પડે. એટલે અમારે આમ માનો ને કે કદાચ આઠ દસ ખોખા માંડ માંડ છેલ્લે બધાને ખાતા વધતી હોય તો એટલે એ પછી દેવાય જાય.
હા
બાકી તો અમારે એ ઘરમાં નો વાંધો આવે. અમારે અમારે પિયરમાં બે વાર મોકલાવીએ, કરણ લઈ જાય એટલે એવું છે. એટલે વેચવાની તો અમારે છે નહીં, નકર કેરીયું તો એમ તો છે, પણ આમ વારાફરતી વારાફરતી દાબો નાખીએ ને એટલે આગળ પાછળ આગળ પાછળ ખાવામાં આવેલી રહી. અટાણે જ જો મારે રસ કાઢવાનો છે કેરીનો. ઓલી આગલી આ હમણાં ભાયરી ને એની મોરની થોડીક પડી ને એ પાઈકી તેમાંથી છે ને રસ કાઢવાનો છે. ચોરી એ કાંઈ ખરેલ પડીશ. આ તો જરીક નાનેરી છે, ઓલી જો મસ્તીની છે. ચોરી આ મસ્તીની છે કેરી. જો આ અટાણે સુધારીએ ને તો એ જોરદાર નીકળે આ કેરી. છે સીવું હવે હવે નહીં હોય, હવે નથી નથી. ભાવેશભાઈ જો એલી ઢગલિયું કરી હતી ને એ હવે હરગાવી નાખે કૂચો. હજી તો પપ્પા જો કે હમણાં નેવરા નથી, આ માતાજી વાર છે યાકવાની. પણ એ મમ્મી કેમ કહીશ કે વરી કે સાટાસૂટી થઈ જાય તો ઢગલિયું ભીંજાઈ જાય ને તો હરખી કે હરેક છે નીતિ જાય કે પ્રમદીન ઢગલિયું કરેલ છે તે હવે અસલ અટાણ આમાં બપોર વસાર હરખ્યું તપી ગયું હોય તે અટાણ જો અસલ કૂચો હરગી જાહે. લાઇટર લઈને ગયા છે. બાકા હોય ને તો જરીક વધારે દિહવાર્યું જોઈએ. મમ્મી લાઇટર લઈ જાય કે એટલે કે વાંધો ન આવે. ને ભાઈઓ કેરીની જે મેં વાત કરી એમાં એવું છે ને કે ઝાડની ઓર્ગેનિક કેરી દવા વગરની કે ને ખાવાનું મન ન થાય, જોતા જ ખાવાનું મન થઈ જાય. પણ એમાં એવું છે કે અમારે તો જો કે બે આંબા અહીં છે ને બે આંબા ખેતરમાં છે, એમાં એક આંબોમાં આવે છે ને બીજા આંબામાં આવે હે ને આવી, એ જરીક નાનેરો છે. પણ કેરીની બાગ હોય ને તો જ છે ને વેચવી તો પોહાય ને. થોડાકમાં કદાચ દસ બાર ખોખા વધતાય હોય એવું નથી ખાતા અમારે. અમે હગાવાલામાં એમ તો મોકલાવીએ, અહીં કોઈ આવ્યા હોય તો એને દઈએ, ભૂમિને ઘેર દઈએ. હં બસ તો વાર છે હજી, દાદા હમણાં આવશે કોણ લઈને, એટલે બોલ ને હમણાં આવશે ભાઈ, તું વાટ જો ને ન્યા આગળ આવશે. ટાઢી થઈ ગઈ તો મજા આવી ને હવે. એટલે દસ બાર ખોખા પંદર ખોખા વધતા હોય તો એમાં એવું છે કે અમને પાર્સલ કરવા ન પોહાય, તમને મોકલાવવા ને તમને અહીં ધક્કો ન પોહાય, એટલે વાંધો ન્યા પડે. નકર લે દસ પંદર ખોખા વધતાય હોય ખાતા ખાતા, પણ એમાં એવું છે અમે કદાચ કહીએ કે હાલો ભાઈ દેવાની છે તો તમને ધક્કો ન પોહાય ને અમને પાર્સલ ન પોહાય. અટાણ પાર્સલ નહીં ભાઈ, રૂપિયા મમ્મી એટલું મોંઘવારી થઈ ગઈ ને વાત જવા દ્યો.
હા તો જાજી નો યાદ રાખ, ચાર ડોઝ માર લે પડ્યો.
મમ્મી જરીક ચાનો ડોઝ માર લે માર લે. આજ કામ હાટે હામટું કર્યું ને,
થાકી ગયા હોય,
આજ થાકી ગયા.
કરીએ નહીં ને ભેરું પાસે ભેરુંથી કરીએ થાકી જાય.
એક ધાર્યું ન કર્યું ભેરુંથી કરીએ એટલે.
મિનિયા, હે મિનિયો, રોટલીની વાર છે હજી. શું કહેવાનું હોય દીકા? કઈ તો દે, કંઈક કહેવાનું હોય. લાઈક કરજો, બાય બાય ને હુઈ જાજો.
Bye bye. Dadu.
શિવુને હજી કોણ ખાય ને પછી આજ વહેલી હુઈ જાહે. કેટલા? આઠ વાગ્યામાં.
Hi.
આજ તો આઠ વાગ્યામાં તો હુઈ જ જાય છે શિવ, એ મને ખબર છે. હા ને શિવ એ મમ્મી નહીં હારો હોય, નહીં હારો હોય ને તો બે મોટલી તો આપણે ભરી જ થયું ને, એવડી બે મોટલીઓ તો હારી હોય હો.
એટલું તો હારો જોયો.
કેમ કે એની શેઠ સુધી પોરોય નથી લીધો. અમે જરીક પાણી પીવા બ્રેક થયા ને તો એ કે હાલો ને, કે ઊભા થાવ ને એમ કહેતી.
થોડા ધોળ હારતી હતી હાવ.
થોડા થોડા હારો હાર હારતી હતી, થોડી ધીરે ધીરે હારતી હતી. એટલે બે ઠાવકી મોટલિયું તો છે ને ફૂલ થઈ ને એટલો તો મારી દીકુએ હારી જ નાખ્યો ભૂકો કા. હમણાં દાદા દીકુ કોણ લઈને આવે પછી ખાજો મારી દીકુ. હું હવે કેરીને રસ કાઢ લો ને, વેલેરો ટાઢો થઈ જાય, બરાબર? વેલેરો ટાઢો થઈ જાય મારી દીકલું. આજે આપણે વાલું વાલું નથી કર્યું. ઓહો હો, તાન ચડી ગયું જોતા, તાન ચડી ગયું. આમ તો જો વાલું હરખું નથી કર્યું. ના, હરખું નથી કર્યું આપણે. એ મધ ભલે ને હોય, એ તો તે તો મધ નો ઉપાડો લીધો. હાલ હરખું વાલું કર, હાલ પછી હું કેરીને રસ કાઢ. હાલ ને. હમ હમ હવે હું ના ના કરવું તો પડશે, મને ખબર છે તાર ગાલ લુવા હોય. આમ જતા આમ જતા આમ જતા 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 આમ કરતો ને મને ખબર હોય તારી, એટલે ભાગા ભાગી કર, ભાગા ભાગી. બસ લે, બસ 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 લે.